બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે દાહોદના પેરાગ્લાઇડિંગના શોખીન જુબીન કોન્ટ્રાક્ટરે રતન ટાટાના સ્મરણમાં એટલે કે યાદમાં વીસ લાખ રૂપિયાના ખર્ચે ખાનગી રનવે તૈયાર કર્યો છે હવે મોટર હેંગ ગ્લાઇડિંગ અને પેરાગ્લાઇડિંગ સહિતની અલગ અલગ એડવેન્ચર એક્ટિવિટી અહીં થઈ શકશે દાહોદ શહેરના પારસી પરિવારના જુબીન કોન્ટ્રાક્ટર છેલ્લા કેટલાય વર્ષથી પેરાગ્લાઇડિંગનો શોખ ધરાવે છે અને પેરાગ્લાઇડિંગ પાવર મોટર ગ્લાઇડિંગ વસાવી દાહોદ નજીક રામપુરા ખાતે આવેલા તેમના ખેતરોમાં પેરાગ્લાઇડિંગ કરી પોતાના શોખને જીવંત રાખ્યો હતો અને સાથે જ ઓલ ઇન્ડિયા પાવર પાવર ગ્લાઇડિંગ અને પેરાગ્લાઇડિંગ એસોસિએશન સાથે જોડાઈ દેશના અલગ અલગ વિસ્તારોમાં સાથી મિત્રો અલગ અલગ કાર્યક્રમ થકી પેરાગ્લાઇડિંગમાં ભાગ લેતા આવ્યા છે ત્યારે પેરાગ્લાઇડિંગ સહિત એરોસ્પોટ એક્ટિવિટીને આગળ વધારવા માટે તમામ સભ્યો મંથન પણ કરતા હોય છે ત્યારે આ તમામ એક્ટિવિટીને પ્રોત્સાહન મળે અને આજના યુવાનો વિદ્યાર્થીઓ પેરાગ્લાઇડિંગ સહિતની અલગ અલગ એક્ટિવિટીમાં ભાગ લે છે તે માટે દાહોદ નજીક રામપુરા ખાતે વીસ લાખથી વધુના ખર્ચા આશરે બે હજાર ફૂટ લાંબો અને સિત્તેર ફૂટ પળો રનવે તૈયાર કરવામાં આવ્યો છે જેનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જુબિન કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રોજેક્ટ તૈયાર કરતા હોય છે ડ્રોન ઉડાડવાની પ્રેક્ટિસ હોય કે પછી અન્ય પ્રોજેક્ટનું પરીક્ષણ અને એડવેન્ચર એક્ટિવિટી માટે ખુલ્લી જગ્યાની જરૂર પડતી હોય છે તે તમામ એક્ટિવિટી અહીં થઈ શકે એ માત્ર ઉડાન ભરવા માટે નહીં પરંતુ તમામ પ્રકારની વિવિધ એક્ટિવિટી માટે આ ઉપયોગી વર્ષ જેથી દાહોદ સહિત આસપાસના વિસ્તાર માટે આ એરફિલ્ડ ખૂબ જ મહત્ત્વનું સાબિત થશે આ સિવાય ભવિષ્યમાં અહીં પેરાગ્લાઇડિંગની તાલીમ શરૂ કરાશે તો તમામ તો આ તાલીમ ગુજરાતમાં ક્યાંય નથી મળતી તે દાહોદમાં મળી શકશે અને દાહોદ સિવાયના અન્ય જિલ્લાના લોકો પણ આનો લાભ લઈ શકશે શું કર્યા છે જુબીન કોન્ટ્રાક્ટ સાંભળીએ ડોક્ટર છે હું દાહોદનો રહેવાનો છું હું એડવેન્ચર સ્પોર્ટ્સથી છેલ્લા પંદર દિવસ વર્ષથી જોડાયેલો છું આજનો દિવસ એક ખાસ છે એક રીતે અમે એક થેન્ક્સ બોલી છે રતન ટાટાને આ એક દિવસ એવો દિવસ છે જ્યારે એ દુનિયામાં નહીં રહ્યા કે લોસીસ લાઈફ ઓલ્ડ એજ એન્ડ કોમ્પ્લિકેશન્સ પર એનાથી અમને ખાલી એક જ ચીજ શીખવા મળ્યું એ માણસે જિંદગીમાં બધાને આપ આપવું એક ઇન્સ્પિરેશન લઈને એમના નામે આ એક નાનો રનવે અમે બન્યો છે વિચ ઇઝ ઇવન નિયમનેસ રતન ટાટા નાનો રનવે આ ખાલી એક પર્પઝ નથી સોલ્વ કરવાનો છે કે એડવેન્ચર સ્પોર્ટ્સ કે ખાલી ફ્લાઇંગ એક્ટિવિટી માટે આની પર વિશેષ ચીજ કરી શકે જેમ કે આપણે સ્કેટિંગની કોમ્પિટિશન કરી શકીએ છીએ બીજી ચીજ અમે એરો મોડલિંગ કરી શકે છે નાના બચ્ચે જે પ્લીન્સ બનાવે એ યુઝ કરી શકે છે ગોકાટ બનાવી શકે સાયન્સ પ્રોજેક્ટ્સની અંદર અલગ અલગ જગા જોતી હોય આ આપણા પાસે ઇન્જિનિયરિંગ કોલેજ છે ઇન્જિનિયરિંગ કોલેજની અંદર બચ્ચાઓ અમુક પ્રોજેક્ટ્સ બનાવતા હોય જેના માટે જગાની જરૂરત હોય ને એક્સપિરિયન્સ કરવા માટેની જગ્યા જોતી હોય કદાચ આપણા દાવતો એવી જગાની હોય કે ઘણા લોકોની પરમિશન લેવી પડે તો આ એક એવી સેટઅપ થશે જે એક બચ્ચાને સાયકલ ચલાવવું હોય સ્કેટિંગ કરવું હોય કે એવી કઈ ચીજ એ ઇન્વેન્ટ કરીને એને પ્રોડોટાઇપ બનાવીને એને યુઝ કરવો એક્સપેરિમેન્ટલ બેઝ એના માટે બનાવી પ્લેટફોર્મ અમે ઊભું કર્યું છે હવે જોવું એ છે કે આપણા ડિસ્ટ્રિક કલેક્ટર સાહેબ ડીડીઓ સાહેબ ગવર્મેન્ટ બોડીઝ ટુરિઝમ બોર્ડ આની અંદર કેવી રીતે અમે આ ચીજને હજુ આગળ અમને મદદ કરીને આ ચીજને આગળ લાવી શકે મદદ કરતાં જેટલો અમને સપોર્ટ મળશે તો હજુ લોકો જોડાય આ એક એવી એક્ટિવિટી રહેશે જ્યાં લોકોને મજા બી આવશે ક્રિએટિવિટી બી આવશે અને રૂટ લર્નિંગમાંથી બી બહાર આવશે સો એક એન્જોયેબલ પ્લેસ આજના તારીખમાં અમે ઊભું કર્યું છે થેન્ક્સ ટુ પીએ આઈ જે છે પાવર લાઇટિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા આજના મેઇન બધા જે લોકો આવેલા એ લોકો લેફ્ટનન્ટ કરનલ્સ હતા વિંગ કમાન્ડર કેપ્ટન્સ એ લોકો બધા મળીને અમે આ એક નવી એક્ટિવિટી સાથે જોડાયેલા છે હજી એ અપ્રોચ જે મેન્યુફેક્ચર છે મિસ્ટર જાવેદ હસન જે અલ્બર્ટો ફ્લાઇંગ સિસ્ટમ જે મેક ઇન ઇન્ડિયાના પ્રોજેક્ટ છે તો મોસ્ટ ઓલી ફ્યુચરમાં એવું થઈ શકે છે કે એક નાની એવિએશન ઇન્ડસ્ટ્રી બી દાહોદમાં ડેવલપ થાય પહેલ અમે કરીએ છીએ સપોર્ટ ને વેલ વિશે અમને લોકોની જરૂર છે ને ગવર્મેન્ટની સપોર્ટની જરૂર છે થેન્ક યુ અત્યારે રનવે ઉપર કયા પ્રકારના એરક્રાફ્ટ કે પેરાગ્લાઇડિંગ લેન્ડ થઈ શકે છે देखो सौथी पहला समझो आई थी मेनोर मेनो कंटिन्यू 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 नैनो एफिल छे नैनो एफिल એટલે ઇટ્સ નોટ અબાઉટ ધી માઇક્રો લાઇટ એ ના કહેવાય આઈ છે પેરાગ્લાઇડર પેરાગ્લાઇડિંગ પેરાસીલિંગ હેંગ ગ્લાઇડિંગ જે વિન્ચ થી કરવામાં આવે છે વિન્ચ નો મતલબ એ છે કે તમે એક નાની પતલી રસ્સી બાંધી ને લોકોને કેવી રીતે પેરાગ્લાઇડિંગ કરી શકો એને શીખવાડવા માટે એક ટ્રેનિંગ ગ્રાઉન્ડ બની શકે ને જે આ જગા છે એ જે મેં કીધું પહેલાં બી આ મલ્ટીપર્પઝ માટે છે પેરામોટર બી તમે ઉડાઈ શકો છો પેરાગ્લાઇડિંગ બી કરી શકો છો ટ્રાઇક ફ્લાઇંગ બી કરી શકો છો હેન્ડગ્લાઇડિંગ બી કરી શકો છો કરવા માટે તો બહુ બધી જ ચીજો છે પણ રાઇટ નાવ અમે રિસ્ટ્રિક્ટેડ ખાલી યથ્નાથી છે પેરામોટરિંગ મોટરિંગ પાવર હેન્ડગ્લાઇડિંગ એ લેડી ગ્લેડિંગની રિલેટેડ અમે આની યુઝ કરવાના છે અને બીજી ચીજ જે યુઝ કરવાના છે એ જે મેં તમને કીધું સાયન્સ થી રિલેટેડ જે બચ્ચાના એક્સપેરિમેન્ટલ યુઝ કરવો હોય એના માટે યુઝ થશે